વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસના ઉપલક્ષ્યે આજે સમગ્ર દેશમાં સેવા પર્વનું આયોજન થયું હતું. આ ઉજવણીના એક ભાગરૂપે સાવલી ખાતે નમો કે નામે રક્તદાન મહાઅભિયાન અંતર્ગત એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક નાગરિકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. સાવલી હાઈસ્કૂલ ખાતે આયોજિત આ શિબિરમાં પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ તથા અન્ય સામાજિક સંસ્થાઓના કાર્યકર્તાઓ, યુવાઓ અને સામાજિક નાગરિકોએ રક્તદાન માટે ઉમટી પડ્યા. શિબિરમાં ઉપસ્થિત સ્થાનિક ધારાસભ્ય શ્રી કેતન ઇનામદારે પણ રક્તદાન કર્યું અને રક્તદાન કરનારાઓના રજિસ્ટ્રેશનની જાતે તપાસ કરી તેમને પ્રમાણપત્રો વિતરિત કર્યા. આ અવસરે શિબિરના આયોજકોએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાતભરમાં 300થી વધુ સ્થળોએ આવા જ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા રાજ્યમાં 1 લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનું મહત્વાકાંક્ષી લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ પહેલમાં સાવલી અને ડેસર તાલુકાનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. શિબિરમાં ઉપસ્થિત લોકોએ જણાવ્યું કે સમાજને જીવનદાયી ભેટ આપવાનું રક્તદાન જેવું પવિત્ર કાર્ય કરી વડાપ્રધાનના જન્મદિવસને ઉજવવો એ સર્વોત્તમ પ્રકાર છે. આ શિબિર સેવા અને સામાજિક જવાબદારીની ભાવનાને પુનર્જીવિત કરનારું સાબિત થયું.
17મી સપ્ટેમ્બર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી મોટી સંખ્યામાં માનનીય વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે બ્લડ એકત્રિત કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને સાવલી ડેસરના તમામ કર્મચારીઓ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન આપી અને મોટી સંખ્યામાં બ્લડ બેંકનું સહકાર માનવ સેવા માટે આપવા જઈ રહ્યા છે.
આપનું નામ?
વાઘેલા નરેન્દ્રસિંહ રણજીતસિંહ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક જિલ્લા પ્રાથમિક સંઘ, બડોદરા.